રેમિયા મેલડીમાં આવી જઈએ આપણે. જોઈ શકો છો સુંદડીઓ બધી ચડાયેલી. જય મેલડીમાં. છોકરાના ફોટા પણ ચડાયેલા છે મિત્રો. ચાંદલો કરી લખીએ આપણે. જય મા મેલડી. જોઈ શકો છો મિત્રો, શ્રીફળ કેટલા બધા છે. રેમિયા મેલડીમાંનું મંદિર છે. સુંદડિયું જોવો તમે મિત્રો, કેટલી બધી સુંદડીયું છે. માનતામાં બધી મૂકેલી છે, ફોટા બોટા બધું માલક્યા. પ્રસાદ આપણે વધે નાખ્યો છે મિત્રો. પ્રસાદ લઈ લઈ થોડીક આપણે. જય મા મેલડી.